તો મિત્રો, આજ ઓપનિંગ છે ને ઓપનિંગ ના પેડા ખાઈ જો. તો આમ જુઓ, એકદમ ફૂલ સ્ટોક હવે આવી ગયો છે. કોઈ પણ ભાઈને આવવો હોય તો આવી જાજો ઇન્ડિયન ચાઇના. તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં? મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, RV Ahir વ્લોગ્સમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, સવાર સવારના આવી ગયા અહીંયા આપણી મકઈમાં. જો, અહીં કણે વાઢવાનું કામ છે ચાલુ. આમ મુકેશભાઈ જાય રહ્યો. તો મકઈ મિત્રો વેચવાની છે, કોઈ ભાઈને લેવી હોય તો કહેજો. અને આ નથી વેચવાની, સમજો. પ્યોર પ્યોર બંની નસલ. એક, બે, ત્રણ, કાળા સ્કોર્પિયો. અને અહીં કણે એક ટોલો થોડી વાર પહેલાં નીકળી ગયો. આપણી વીડિયો થોડોક લેટ બનાવ્યો. देखो गाइस, ये कुछ सीन है हमारे यहाँ का। और આટલી મકઈ આપણે વાઢી નાખીએ. આમ આટલી થોડીક બાકી છે, એ વાઢવાની છે. કોઈને લેવી હોય તો કહેજો. સાંજ સુધી વ્લોગ આવી જાય એમાં કદાચ. અને આમ જો, એ કાલી શક્તિ જે લગભગ જીરામાં પહોંચી ગઈ, એટલે જીરો ટોટલી લોસ. એવું બધું સીન છે. જો મિત્રો, ઉમાંથી એક તમને વસ્તુ દેખાણું સારી એવી. જો આ રાયડો, એટલે રાયડો તો ખાલી વાતો હતી. આમ જુઓ, હાલે હાલો હાલો. તો મિત્રો, બળદ ગાડો જોડી નાખ્યો છે, એટલે બળદને ગાડો બધો જોડી નાખ્યો. લઈને જઈને ખાલી આ બાજુ. હા, લ્યો બાકી बिना पेट्रोल के डीजल मकई के ऊपर चलती है ये हमारी गाड़ी। સમજો, હાલે તો જ આ મકઈ નીરવાની એના ઉપર હાલે. ડીઝલ કે પેટ્રોલમાં જરૂર નથી આની. અને આની મજા તો કંઈક અલગ જ છે. આ જેને હાંક્યા છે, આના ઉપર જેને ચરાવ પાડ્યા છે અને જેને રાખ્યા છે એની ખબર છે કે આ વસ્તુ શું છે અને કિંમત શું છે. બાકી તો બધી માથેથી જાય બાકી બધાનું, સમજ્યા? આમ જો, આપણે સ્કોર્પિયો અહીંયા ઊભા છે અને આપણે વ્હાઇટ સ્કોર્પિયોને આપણે અહીંયા લઈ આવ્યા. અને આ બાજુ રાઈડર જાય જો, એ આપણા ખેતરની પાસેથી જ નીકળ્યો. પછી માંથી મિત્રો આપણે આવી ગયા હતા ઘરે અને પછી યાદ આવ્યું કે આજે 8 તારીખે ફેશન હબ અહીંયા દુકાન છે કપડાની, એની ઓપનિંગ. તો આપણે અહીંયા જવાનું ઘરે, જમી કરી અને બહાર નીકળ્યા પછી તો ચલો આપણે જઈએ આપણી મેન બજારમાં. આજ ફેશન હબની ઓપનિંગ છે ત્યાં કણે 8 તારીખ ઉપર આમ મોબાઈલ આમ ખોલ્યો પછી યાદ ચડ્યો, ચલો જઈએ ત્યાં. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ફેશન હબ ચોબારીમાં, જે આવેલી છે દેના ગુજરાત ગ્રામીણ બેંકની એક્ઝેક્ટ સામે. જુઓ, બહારનો વ્યૂ તમે જુઓ. હા ભાઈ, ઓનર હે જુઓ. તો મિત્રો, આજ ઓપનિંગ છે ને ઓપનિંગના પેડા ખાઈ જુઓ.
તો આમ જુઓ, એકદમ ફૂલ સ્ટોક હવે આવી ગયો છે. કોઈ પણ ભાઈને આવવો હોય તો આવી જાજો. ઇન્ડિયન, ચાઇનીઝ, ઇમ્પોર્ટેડ બધા ફૂલ સ્ટોક છે. અને આજ તમે આવશો તો આજ તો આજ વીડિયો હાંજે જાય એટલે કાંઈ મતલબ નથી ને એમ. પણ તો હાલો ને, તમને કાલ સુધી ડિસ્કાઉન્ટ આપશે. હાલો, બીજો શું, આજ મેં વીડિયો ઉતાર્યો. આ વીડિયો જોઈને જે આવે ને કાલ સુધી 10થી 15% ડિસ્કાઉન્ટ આ બધી જ વેરાયટીમાં મળી રહે છે. એટલે સ્પેશિયલ ઓફર મેં રાખી. જો ભાઈ, આ પાડી, આ પાડી ને. હા, એમ મિત્રો જુઓ તો અહીં ગણે ખજાનું હે, જુઓ તમે. જો બેકગ્રાઉન્ડ બાકી આમ વોલપેપર મસ્ત હો બાકી. આમ જુઓ. હા, ફોટો ફોટો પડાવવા મિત્રો આવી જાજો. આ ભાઈને આપણે બહાર કાઢીને ફોટો પાડીએ. આમ. તો મિત્રો, હું આવી ગયા ભીમજીભાઈની ગેરેજમાં. એ શેની અનબોક્સિંગ શેની કરી બતાડો.
જમ્પર સેલ.
ચંબર સેલની અનબોક્સિંગ. મિત્રો, આપણે અનબોક્સિંગ થઈ ગઈ. આ બાજુ રાજુભાઈ કાંઈક બનાવે રહ્યા. ચાના કારીગરો, કોફીના?
તાલપત્રી.
તાલપત્રી. ફેરે આપણા સબસ્ક્રાઈબર બાજુમાં હે, જુઓ તમે. એ સ્પેશિયલ આપણા વીડિયો જોઈને આના લેવા આવ્યા હે. એ ચાય લેવા કોફી? ભાઈ, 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 કોફી ના શોખીન ભાઈ અહીંયા જો જાઓ કે આપણે આની સીટમાં બેઠા અહીં. અમન પાછો આ વિડીયોની મિત્રો આપણે કોફી પાય. હાલો, એ કપમાં ના એ કોફી પીવી ભાઈ?
ના ભાઈ.
આ વિડીયોમાં ભાઈ આજ ઓફર હે હજારો.
ભાઈ ને.
ફ્રીમાં, ફ્રીમાં. Offer, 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 offer. હાજો, આ ભાઈ, એક આ ભાઈને દેજો, એક અમન દેજો. એ કોફી પીવી ભાઈ તારે?
શું જોવે ભાઈને?
Coffee, coffee.
Coffee.
ઓ.
કે?
હા, તમારે કોફી ના શું ચાહક છે?
અમારા ચાહક બનો ક્યારે?
તમારા ચાહક બનશું. ચાય ના, ચાય ના.
ચાય ને અમારા તો નહીં ને યાર.
તમારા ચાહક જ છે એટલે વીડિયો ઉતારે. બસ, બસ, બસ. તો મિત્રો જો.
એલા મિત્ર મિત્રની મોજો રહી જવાની છે, બાકી આ કાયાને ક્યાં અમર પટો છે?
સમજો મિત્રો.
વાઇન.
વાઇન?
Wine, wine, wine.
સૌપ્રથમ તો એની પછી આપણે વાડી આવ્યા હતા ને પિયુષભાઈને લઈ આવ્યા અહીં, કારણ કે છે સન્ડે એટલે કે રવિવાર છે. તો પિયુષ, રવિવારને કેમ મજા આવે આમ રખડવાની વાડીએ ને આપણી વાડી વાડી જોયું? અને તો પિયુષ માટે તો પહેલાં જો પહેલાં બેટને આપણે થોડુંક રિપેર કર્યું, ઘરેથી લઈ આવ્યા હતા. અને અહીં કણે ઘણા સમયથી આપણે એક જો નિવિયા કા બોલ એડેડ કર કે રખા. પિયુષભાઈ, અનબોક્સિંગ કરો તો નહીં મિત્રો, કહેતો બોલ અહીંયા પડ્યો હતો. આજ પિયુષ બેટ રિપેરિંગ કરવા આવ્યો છે, તો અનબોક્સિંગ પિયુષભાઈના હાથે જ કરશું બોલની. સમજો મિત્રો. હા, તો મિત્રો, આ છે નિવિયાનો બોલ, તો ન્યૂ એડેડ.
સાથે બેટ પણ. હા, પિયુષભાઈ બોલ પહેલાં એક ટ્રાય, ફર્સ્ટ બોલ નાખો. ઓ મિત્રો, પહેલો જ બોલ અહીંયાથી ટર્ન ખાઈ ગયો. તો બીજો બોલ આવવા દો. હા મિત્રો, બહુ મસ્ત પ્લેટ આપણે કરી છે. એ પણ એક હાથે બેટ ચાલે છે ડાબા હાથે અને આ હાથે આપણે મોબાઈલ. તો ફરીથી એકવાર આવવા દો પિયુષભાઈ. તો ફરીથી મિત્રો એકવાર સારું શોટ માર્યું છે અને આમે આપણે અનબોક્સિંગ કરી બોલની, આવવા દો. तो अनबॉक्सिंग बॉल की करते हुए हम और बैट का थोड़ा थोड़ा रिपेयरिंग काम किया है। અને પિયુષભાઈને મજા આવી ગઈ, જો વાડી આવી એટલે મજા મજા પડાવી દીધી આપણે બસ. હા, બોલ આમ જો મિત્રો આવી ગયા છે ચરો વાઢવા માટે. અને આમ જુઓ, અહીં કણે બળદ ગાડું પડ્યું, આ બાજુ બળદ છે. સવારના લઈ આવ્યા હતા અને ત્યાં લઈ જવાનું છે. અને જો આ સાંજ કા વારા મગી કટિંગ હો રહી है અભી. તો ચલો વાઢી નાખી અને ખણકી બળદ ગાડા ઉપર. તો મિત્રો જેમ તેમ કરીને ચરો ખણકી લીધો અને બળદ છે, બળદને જોડી અને આપણે જવાનું ઠેકાણે તરફ. સમજો તો જો બળદ અહીં કણે બાંધા હે, તો ચલો આને લઈને ઠેકાણે જઈ. તો મિત્રો કમ્પ્લીટ બળદને જોડી નાખ્યા અને ઉપર ચડવાનું છે, બળદ ઊભા નથી રહેતા. તો મિત્રો માન માન ઊભા રહી ગયા બળદ. તો ચલો કેમ મિત્રો હાલે ને બાકી લેવરો લેવર જો. तो ऐसे कैसे हम चिरा लेके जा रहे हैं घर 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 ઠેકાણે ઠેકાણે. આમ જો હાલે તો જા. આમ જો સુરજ દાદા હાથમી ગયા એકદમ અને આપણે ઘરે જઈ રહ્યા અહીં. તો બીજું આપણે કાંઈક આજ મૂકવાનું હોય, પણ પેલો આ જો મુકાઈ જાય તો વ્લોગ મૂકી નાખી, કાં પછી આપણે કાંઈક કરશું. તો આજ માટે બસ આટલું જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઇક નથી કરી, જલ્દીથી જ આ વિડીયોને લાઇક કરી નાખો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આ મસ્ત મજાના આમ જો દેશી લાઈફ વ્લોગ, દેશી લાઈફસ્ટાઈલ વ્લોગ જોઈ શકો. અને હા બસ શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ બધું જલ્દીથી કરી નાખજો, શેર કરજો, બાકી એમ મજા આવે તો તમને. તો જય મુરલીધર, જય માતાજી.